શહેરના લોકોને જે જે જગ્યાએ તકલીફ પડે છે એ વસ્તુઓ અમે કેમેરામાં કંડારીએ છીએ. એ ભૂવો હોય, વીજ થાંભલો હોય, છૂટા વાયરો હોય કે પછી રસ્તાના સમારકામ હોય. મિત્રો, શહેરીજનોની ચિંતા કરીને સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હરેક એક વસ્તુ જે કંડારવામાં આવે છે, થોડા સમય પછી એનો અહેવાલ થાય છે, એટલે કે એના અહેવાલથી અસર થાય છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં એક ભુવાના અમે દર્શન કરાવ્યા. સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં આ ભુવાના દર્શન કંડારા, એટલે કે ચોમાસા અંતર્ગત ખાડા પડે છે. આ ખાડાના લીધે અકસ્માતો થાય છે. અકસ્માતને લઈને લોકોને નાની મોટી ઈજાઓ થાય છે. તો અહીંયા એટલે કે એક ભૂવો અમે અમારા કેમેરામાં કંડાર્યો, બતાવ્યો. મિત્રો, થોડાક જ સમય પછી પાલિકાની ટીમ એક્શન મોડમાં આવી, એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલ થકી આ ભૂવો જે પડ્યો હતો, આ ખાડો પડ્યો હતો, તેના પર સમારકામ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એટલે કે લોકોને હવે આ ભૂવાથી, એટલે કે આ ખાડાથી મોટી રાહત મળશે. કારેલીબાગ વીઆઈપી રોડ ખાતે એક ભૂવો પડ્યો હતો. સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં અમે કેદ કર્યો. Vadodara મહાનગરપાલિકાની ટીમ તાત્કાલિક એક્શન મોડમાં જોવા મળી. વોર્ડ નંબર 3ના અધિકારીઓ દ્વારા જ્યાં ભૂવો પડ્યો હતો ત્યાં સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. અધિકારી દ્વારા ક્યાં લીકેજ છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.